કચ્છ ભુજ ખાતે યોજાયેલી રસ્સાખેંચ સ્પર્ધામાં મંડાલી ગામની ટીમે રાજ્ય કક્ષાએ ગોલ્ડ મેડલ જીત્યો. કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના માધાપર વિસ્તારમાં યોજાયેલી રાજ્ય કક્ષાની રસ્સાખેંચ સ્પર્ધામાં મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના મંડાલી ગામની ટીમે શાનદાર પ્રદર્શન કરી પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. કઠિન સ્પર્ધા વચ્ચે મંડાલી ટીમે તમામ પ્રતિસ્પર્ધીઓને પરાજિત કરી ગોલ્ડ મેડલ પોતાના નામે કરી ખેરાલુ તાલુકા તથા મંડાલી ગામનું રાજ્યભરમાં નામ રોશન કર્યું છે. આ ઐતિહાસિક સિદ્ધિથી સમગ્ર ઓજણા ચૌધરી સમાજમાં ગૌરવની લાગણી ફેલાઈ છે. ટીમની સફળતા બદલ ગામ લોકો, તાલુકાના આગેવાનો તેમજ રમતગમત પ્રેમીઓએ ખેલાડીઓને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી.
અભિનંદન. તમે ફાઇનલમાં ઓલરેડી પ્રવેશ કરી ચૂક્યા છો. હવે તમારી ફાઇનલ વિનર થશે તો સેમીમાં એન્ટ્રી મળી જશે.
વિજેતા ટીમમાં કેપ્ટન તરીકે રોનક ચૌધરીએ મહત્વની ભૂમિકા ભજવી હતી અને તેમની સાથે હર્ષ ચૌધરી, ઋત્વિક ચૌધરી, મિત ચૌધરી, ફેનિલ ચૌધરી, માન ચૌધરી, સ્મિત ચૌધરી, રિકિન ચૌધરી, ધ્રુમિલ ચૌધરી અને કીર્તિ ચૌધરીએ એકતાભર્યું અને દ્રઢ પ્રદર્શન કરી ટીમને વિજય સુધી પહોંચાડી હતી.
સેકન્ડ
મંડાલી ગામની આ સિદ્ધિ યુવા ખેલાડીઓ માટે પ્રેરણારૂપ બની રહે અને આગામી સમયમાં રાજ્યભરમાં તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ગામના ખેલાડીઓ ઉત્તમ પ્રદર્શન કરે તેવી આશાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો online TV news Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
Take this drink. Rock the center. આ સાથે તમામ ટીમ આણંદ, મહેસાણા. મહેસાણા થોડું લૂઝ. યસ, ઓલ. આ તરફ મહેસાણા અને આ બાજુ આણંદ. હવે અત્યારે જે ગ્રાઉન્ડની અંદર મેચ આવી રહી છે એની અંદર અત્યારે આણંદ છે એની દિશા પણ આણંદ સફળ ટીમ છે, એટલે જોઈએ છીએ કે દિશાનો એનો લાભ લઈ શકે. જેની મેચ પૂરી થઈ ગઈ અને જે હવે આની અંદર નથી એ લોકોને જમવા જવા માટે નમ્ર વિનંતી, જેથી કરીને આ લોકોની મેચ પૂરી થયા પછી ત્યાં આખી વ્યવસ્થા જળવાઈ શકે. સેકન્ડ પુલ મહેસાણા પોતાના તરફ લેવા પૂરો પ્રયત્ન તો કરી રહ્યા છે, પણ આ વખતે હવે પીતા હે ઇન્ડિયા અમૂલ આણંદ પોતાની તરફ લેવા માટે પૂરો પ્રયત્ન કરી અને વિધાઉટ ફાઉલ એના કોચ સચિનભાઈ પૂરેપૂરી મહેનત કરી રહ્યા છે. જોઈએ છીએ કે હવે કોણ કેટલો પુલ પોતાની તરફ કરી શકે. આ રમતની અંદર સ્ટેમિના અને તાકાત અને સાથે માઇન્ડની સ્થિરતા ખૂબ મહત્વ ધરાવે છે. આ તરફ આ વખતે આનંદ છે એ પોતાની તરફ પુલ લેવા પૂરો પ્રયત્ન મથી રહ્યા છે, પણ આ સાથે ભાઈ ઊભા થઈ જજો, કોઈ સીટિંગ ઉપર ન રહે કે તમારે ફાઉલ થાય. ખડે હો જાઓ. આનંદ ઊભા થઈ જવાનું છે. આનંદ, હા, યસ, ગુડ. ઊભા થઈ અને તમારે ગેમ રમવાની છે. જો તમે બેસશો અથવા તો ટચ કરીને ફાઉલ કરશો તો પાછો સામેની તરફ, આ તરફ.